નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી બનાવેલ એટલો સરળ અને ટેસ્ટી નાસ્તો કે એકવાર ખાશો તો સમોસા કચોરી ભૂલીને આજ ખાવાનું પસંદ કરશો. એટલો સ્વાદિષ્ટ અને ક્રિસ્પી બને છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલમાં અડધો કપ ચણાનો લોટ નાખીશું. તેને ક્રિસ્પી બનાવવા માટે બે ચમચી સૂજી ઉમેરીશું, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, ચપટી હળદર, અડધી ચમચી સફેદ તલ, અડધી ચમચી અજમો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને થોડું થોડું પાણી નાખી તેને મિક્સ કરી લઈશું. અને એ વાતનું ધ્યાન રાખવું કે તેમાં લમ્સ ન રહે, એકદમ સ્મૂથ જોઈએ. આપણે તેને થોડું પાતળું જ રાખીશું, કેમ કે તેમાં સૂજી ઉમેરી છે તો તે ફૂલાઈ જશે, એટલા માટે બેટરને પાતળું જ રાખીશું. હવે તેમાં થોડા ઝીણા સમારેલા ધાણા, થોડી પાલક, જો તમારી પાસે પાલક ન હોય તો તેને સ્કીપ કરી શકો છો. તો એના પહેલાં પ્લીઝ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી તમને રીત બરોબર સમજાય. તો તમે જોઈ શકો છો આપણું બેટર બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને સાઈડમાં મૂકી આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા મેં બે નંગ બાફેલા બટેટા લીધેલ છે. હવે તેમાં અડધી વાટકી ઝીણી સમારેલી ડુંગળી, બે નંગ લીલા મરચાં અને લીલા ધાણા, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી કશ્મીરી લાલ મિર્ચ પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી જીરા પાવડર અને એક ચમચી લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધી જ સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મસાલા તમે ઓછા વધુ તમારી પસંદ મુજબ કરી શકો છો. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઘઉંનો લોટ લેશું. તો અહીંયા મેં પહેલેથી જ લોટ બાંધીને રાખ્યો હતો. જેમ આપણે રોટલી બનાવવા લોટ બાંધીએ એ જ રીતે લોટ બાંધવાનો છે. હવે તેમાંથી લુવા બનાવીને રોટલી વણીશું. હવે કોઈ ઢાંકણ કે ગ્લાસની મદદથી તેનો શેપ બનાવી લેશું, પૂરીની જેમ. હવે આપણે જે બટેટાનો મસાલો બનાવ્યો હતો તેમાંથી એક બે ચમચી મસાલો લઈને પૂરી ઉપર ફેલાવી દઈશું.
હવે પૂરીને હાથમાં લઈને આવી રીતના વાળીને દબાવીશું, જેથી તે સારી રીતે ચોંટી જાય. આવી રીતના બધી પૂરીને વાળી લેશું. હવે શરૂઆતમાં જ આપણે જે બેટર બનાવ્યું હતું તેમાં ડીપ કરી ફ્રાય કરીશું. તેને તળવા માટે તેલને બરોબર ગરમ કરીશું અને પછી મીડિયમ ફ્લેમ પર તેને તળીશું. ફ્રેન્ડ્સ, તેને ધીમી આંચ પર જ તળવાના છે. હાઈ ફ્લેમ પર તળશો તો બહારથી જલ્દી બ્રાઉન અને અંદરથી કાચા રહી જશે, એટલા માટે મીડિયમ ફ્લેમ પર જ તળીશું. તો તમે જોઈ શકો છો તેનું કલર બ્રાઉન થઈ ગયો છે અને આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે તેને ચાય સાથે, ટોમેટો કેચઅપ સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તો તમે પણ આ રીતથી એકવાર જરૂર બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.